Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
હવે વાત કરી જ છે ડિસેમ્બરની, તો ડિસેમ્બરમાં આઈપીઓની પણ વાત કરી લેવી છે, કારણ કે આ ડિસેમ્બરમાં તમે જુઓ હવે એક પછી એક આઈપીઓનો વરસાદ થવાનો છે. ટોટલ ત્રીસ હજાર કરોડથી પણ વધારે અમાઉન્ટના આઈપીઓ આવવાના છે. લિસ્ટ તમારા સ્ક્રીન ઉપર છે. બે હજાર ચોવીસમાં કુલ પંદર કંપનીઓએ તમે જો પચીસ હજાર ચારસો તેત્રીસ કરોડથી વધારે એકત્ર કર્યા હતા. ડિસેમ્બરમાં ત્રણ કંપનીઓ આવી હતી પાંચ હજાર કરોડથી વધારે કર્યું હતું, પરંતુ જાન્યુઆરીમાં અત્યાર સુધી ઓલરેડી તમે જુઓ આ બે હજાર પચીસમાં ત્રાણું આઈપીઓ ઓલરેડી આવી ગયા છે અને હજુ પણ બીજા આઈપીઓ પાઇપલાઇન છે. લિસ્ટ તમે જો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ કે જેમાં દસ હજાર કરોડના આઈપીઓની શક્યતા છે, મીશો કે જે આપણને ઓલરેડી જોઈએ કે લાઈવ આપણે મે બી ચાન્સીસ છે કે ડિસેમ્બરના સ્ટાર્ટિંગમાં પણ આવી શકે છે છ હજાર કરોડના આઈપીઓ લઈને, ક્લીન મેક્સ એન્વાયરો અહીંયા પણ પાંચ હજાર બસો કરોડનું, સાથે તમે જોશો ફ્રેક્ટિકલ એનાલિટિક્સ ચાર હજાર નવસો કરોડ, મિલ્ક મિસ્ટ બે હજાર પાંત્રીસ કરોડ અને કોરોના રેમેડીઝ આઠસો કરોડ અને એક્યુઝ સાતસો વીસ અને સ્કાય વે શેરમાં છસો કરોડના આઈપીઓની પાઇપલાઇન છે જે ડિસેમ્બરમાં આવવાની તૈયારી છે. જગદીશ સર, ઓવરઓલ આઈપીઓ એક પછી એક આવી રહ્યા છે, તમે પ્રાઇમરી માર્કેટ ઉપર કઈ રીતે જોઈ રહ્યા છો અને જે લિસ્ટ છે એમાંથી કયો આઈપીઓ છે કે જે તમે એક્સાઇટેડ છો કે આઈપીઓ એક સારું એવું રિટર્ન દર્શકોનો બનાવીને આપી શકે? સર.
અ, બિલકુલ સાચી વાત કરી તમે. Complete list of upcoming I P O છે ડિસેમ્બર બે હજાર પચીસમાં. તમે લગભગ ત્રીસેક હજાર કરોડની વાત કરી. હાઈએસ્ટ એમાં સૌથી મોટો આઈપીઓ તમે જુઓ તો આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એએમસીનો છે, એસેટ મેનેજમેન્ટ કંપની છે. ઓફકોર્સ એની ફાઇનલ અપ્રુવલ થોડી બાકી છે, એટલે એ they may come in month of December. બીજો એક મીશો નામનો આઈપીઓ છે, છ હજાર કરોડનો, ઈ કોમર્સનો છે. મને એવું લાગે છે કે તે આવનાર જે દિવસો છે કે આવનાર મહિનાઓ કે વર્ષો છે એ ઈ કોમર્સ બિઝનેસનો જ છે, એટલે એ કદાચ મને એવું લાગે છે કે અર્લી ડિસેમ્બરની અંદર એ આવી શકે છે. બીજો એક જે આવે છે આઈપીઓ જે ક્લીન મેક્સ એન્વાયર એનર્જી છે, એ પાંચ હજાર બસો કરોડનો આઈપીઓ છે, એ રિન્યુએબલ એનર્જી માટે છે. It is already got the SEBI's approval. ખાલી એક આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એએમસીને I think they are awaiting for the final approval for the I P O. બીજું છે એક ફ્રેક્ચ્યુઅલ એનાલિટિક્સ, એ પાંચ હજાર કરોડનો આઈપીઓ છે. This is based completely on the A I and analytics પર ઉપર છે. એને પણ સેબીની અપ્રુવલ મળી ગઈ છે. એના પછીનો જે એક બીજો આઈપીઓ આવે છે મિલ્કી મિસ્ટ ડેરી ફૂડ, એ બે હજાર કરોડનો આઈપીઓ છે. એનો ડેરી અને એફએમસીજી પ્રોડક્ટ્સનો છે, એને પણ અપ્રુવલ મળી ગઈ છે. અને પછી સ્કાયવેસ એર સર્વિસીસ છે, નાનો આઈપીઓ છે, છસો કરોડની આસપાસ, એ લોજિસ્ટિક ને એર કાર્ગો માટે છે. પછી કોરોના રેમેડીઝ એક આઠસો કરોડનો છે અને એક્વેસ કરીને છે સાતસો વીસ કરોડનો, અને બીજો સ્કાયવેસ એર સર્વિસનો છસો કરોડનો, એ લોજિસ્ટિકનો છે. મેં આપણે પહેલા કહ્યું તે પ્રમાણે આઉટ ઓફ this મને એવું લાગે છે કે કદાચ સૌથી સારા જો આઈપીઓ તમારે કદાચ કરવાનું હોય તો જે રિન્યુએબલ એનર્જી છે, પ્લસ એ જે એઆઈ ને એનાલિટિક્સ છે, એટલે કે જે આપણે ફેક્ચ્યુઅલ એનાલિટિક્સ છે, અને એક ક્લીન મેક્સ એન્વાયરો એનર્જી છે. ઓફકોર્સ આઈસીઆઈસીઆઈ પ્રુડેન્શિયલ એએમસી તો છે જ, અને મિસ્ટો મિસ્ટોની જે મેં આપને વાત કરી ઈ કોમર્સનું, I think this looks quite attractive. હજી એને મેં ડિટેલ સ્ટડી નથી કર્યો, એનું વાંચ્યું નથી મેં હજી, પણ મને prima facie on the face of this જે અપ્રુવલ મળી છે એના પરથી એવું લાગે છે કે this two or three I P Os for December will be definitely good and rewarding.